કરવાના છે અને કેવી રીતના આયોજન છે? સિનિયર નેતાઓ પણ સાથે જવાના છે.
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પક્ષે પ્રજાના આશીર્વાદ મેળવી રહ્યા છે. પ્રજાની કસોટી ઉપર સફળ થયેલા ઉમેદવારોની પસંદગી થઈ ઠેર ઠેર એમના જનસંપર્ક, જનસમર્થન મળી રહ્યું છે વ્યાપક પ્રમાણમાં. તેવા સંજોગોમાં પંદરમી તારીખે બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જામનગર, બારડોલીના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના એટલે કે ગેનીબેન ઠાકોર, ઋત્વિકભાઈ મકવાણા, જેપી મારવિયા અને સિદ્ધાર્થભાઈ ચૌધરી ફોર્મ ભરવાના છે અને તેઓ ફોર્મ ભરતી વખતે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. તારીખ સત્તરમી સોળમી તારીખે કચ્છ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ પશ્ચિમ, અમરેલી, છોટાઉદેપુર, વલસાડ, પંચમહાલ, પોરબંદરના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના ફોર્મ ભરશે અને પોતાની ઉમેદવારી નોંધાવશે. અને જ્યારે ઉમેદવારી પત્ર ભરતી વખતે મોટી સંખ્યામાં જે લોકો ઊભા હોય એની પહેલાં જે જનસભા યોજાય, રેલી યોજાય, તેમાં કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો પણ ઉપસ્થિત રહીને જન જનતાને સંપૂર્ણપણે અપીલ કરશે. અઢારમી તારીખે પાટણ, જુનાગઢ, આણંદ, ખેડા, દાહોદ, વડોદરા અને સુરતના કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ફોર્મ ભરશે. આણંદમાં અમિતભાઈ ચાવડા કોંગ્રેસ પક્ષના વિધાનસભાના નેતા છે અમારા. એ જ રીતે તમે સોળમી તારીખે પણ જોયું હશે કે ડૉક્ટર તુષાર ચૌધરી પૂર્વ કેન્દ્રીય મંત્રી છે, સહિતના આગેવાનો અમારા ફોર્મ ભરવાના છે. જેનીબેન ઠુમ્મર અમારા મહિલા કોંગ્રેસના આગેવાન છે, તે પણ સોળમી તારીખે ફોર્મ ભરવા. આમ સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ફોર્મ ભરતી વખતે લોકોના આશીર્વાદ મળશે. જુદી જુદી જગ્યાએ પોતે લોકસંપર્ક કરતા કરતા લોકોને મળીને અને લોકોના સહયોગની સાથે સાથે અમારા વરિષ્ઠ આગેવાનો પણ આ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો, આગેવાનોનો ઉત્સાહ વધારવા માટે એ ફોર્મ ભરવાની વિધિ વખતે, ઉમેદવાર પત્ર રજૂ કરતી વખતે અમારા વરિષ્ઠ આગેવાન સન્માનીય શક્તિસિંહજી ગોહિલ, જે અમારા પ્રદેશ અધ્યક્ષ છે, મુકુલ વાસનિકજી અમારા પ્રભારી મહામંત્રી છે સંગઠનના, માનનીય ભરતસિંહજી સોલંકી, માનનીય સિદ્ધાર્થભાઈ પટેલ, માનનીય જગદીશભાઈ ઠાકોર સહિતના વરિષ્ઠ આગેવાનો પણ જુદી જુદી જગ્યાએ વિવિધ લોકસભા ક્ષેત્રમાં ઉમેદવારી પત્ર જ્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવારો ભરશે ત્યારે તેમની સાથે ઉપસ્થિત રહી રેલીને સંબોધન પણ કરશે.